Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Corner માં તમારું સ્વાગત છે. તો હવે છે ને હવે કાલે અગિયારસ છે એટલે દિવાળીની શરૂઆત થઈ ગઈ છે. તો અલગ અલગ મીઠાઈ અને ફરસાણ. તો પહેલાં તો આપણે ફરસાણ બનાવી લઈએ, પછી આપણે મીઠાઈ બનાવીશું. તો અત્યારે બહારે છે ને જે મીઠાઈ મળે છે એ કેમિકલવાળી હોય છે. અમુક વસ્તુ આપણને પસંદ નથી હોતી, એમાં કલર ને બધું અલગ અલગ બધું નાખેલું હોય છે. તો આજે આપણે છે ને ચોકલેટના મોલ્ડથી આપણે સરસ મજાની એઝોટિકા તમે બરફી પણ કહી શકો અને એને આઈસ્ક્રીમ બરફી પણ કહી શકો, એવી આપણે ઘરે સહેલાઈથી બનાવી. કે બહારે તમે લેવા જાઓ તો કેટલી મોંઘી હોય છે અને ઘરે આપણે એક અડધું કમ્પાઉન્ડ લેશું ચોકલેટનું અને એમાંથી સરસ મજાની આપણે બરફી બનાવીશું. તો ચાલો બરફીની રેસીપી શરૂ કરીએ. તો આપણે છે ને આ એઝોટિકા બરફી બનાવવા માટે મેં છે ને ચોકલેટનું એક મોલ્ડ લીધું છે, તો એને આપણે કાપી લઈશું. તો આ ચોકલેટનું મોલ્ડ છે ને બસો રૂપિયાની આસપાસનું આવે છે અને તમે બહારે લેવા જાઓ આ બરફી તો બારસો રૂપિયા કિલોની આસપાસ હોય છે. આ બરફી એટલી મોંઘી હોય છે. આ ચોકલેટના છે ને આપણે નાના નાના ટુકડા કરી લઈશું. તો અત્યારથી છે ને ફ્રીજમાંથી કાઢી લ્યો ને એટલે થોડી કડક હોય છે આ ચોકલેટ. આપણે છે ને બધી ચોકલેટના સરસ મજાના આપણે ટુકડા કરી લીધા છે. તો એક બાઉલમાં આપણે આ ચોકલેટને છે ને લઈ લઈશું. તો છે ને સૌથી પહેલાં મેં ચોકલેટ આ બાઉલમાં લઈ લીધી હતી. તો આમાં છે ને સમાતી નહોતી એટલે પછી મોટું બાઉલ લીધું છે. તો આને છે ને આપણે પાણી નીચે રાખી અને ઉપર આ ચોકલેટનું જે બાઉલ છે એ મૂકી અને આપણે ડબલ બોઇલ કરવાનું છે. તમે પછી માઇક્રોવન હોય તો તેમાં પણ કરી શકો. તો મારે છે ને ચોકલેટને છે ને મેલ્ટ કરવાની છે, તો એના માટે એક બાઉલ લીધું છે અને એમાં ગરમ પાણી હું એડ કરીશ અને એની ઉપર છે ને આ બાઉલ રાખી દઈશું આપણે. અને જેમ નીચે નીચે નીચેથી આપણે પાણી છે ને એ ગરમ છે ને તો આપણે જેમ હલાવશું ને એમ મેલ્ટ થવા મળશે આપણી ચોકલેટ.
આપણે છે ને નીચે ગરમ પાણી રાખ્યું છે ને ઉપર જો ચોકલેટ મેલ્ટ થાય છે, તો ધીમે ધીમે કરીને આપણે સરસ મજાની મેલ્ટ કરી લઈશું. ચોકલેટને સાવ મેલ્ટ કરી લેવાની. જો ધીમે ધીમે આપણી ચોકલેટ બધી મેલ્ટ થવા માંડી છે. થોડી વાર લાગે પ્રોસેસમાં, પણ મેલ્ટ થઈ જાય. આપણે ગેસ ઉપર થોડી ડર લાગે, કાચનું બાઉલ મૂકી પાણીમાં તો ડર લાગે આપણને ફૂટી જવાની. તો આ રીતે નીચે પાણી, ગરમ પાણી લઈ બાઉલમાં અને આ રીતે ઉપર રાખી તો વધારે બાઉલની આપણી સેફટી વધે અને તો પણ સરસ આપણી ચોકલેટ મેલ્ટ થવા માંડી છે. જો આપણી એકદમ સરસ બધી ચોકલેટ મેલ્ટ થઈ ગઈ છે. હવે છે ને નીચેનું જે ગરમ પાણી છે ને એને આપણે હટાવી દઈશું. આ મેલ્ટ થયેલી ચોકલેટ છે ને એમાં આપણે થોડી તૂટી ફૂટી એડ કરશું. તમારી પાસે જો ડ્રાય ફ્રૂટ હોય તો તે પણ એડ કરી શકાય. હું છે ને થોડી તૂટી ફૂટી એડ કરું છું અને થોડી છે ને કલરફુલ જેલીને પણ એડ કરું છું. તો હું આ બાળકો માટે બનાવું છું તો એ લોકોને શું જેલી ને તૂટી ફૂટી પસંદ હોય ડ્રાય ફ્રૂટ કરતાં, તો આ એડ કરશું આપણે. અને સરસ આ રીતે મિક્સ કરી લઈશું. જો કેટલો સરસ કલર આવ્યો છે, અંદર તૂટી ફૂટીને બધું અંદર એડ કર્યું છે. મારી પાસે છે ને બરફી સેટ કરવા માટેનું નાનું એવું ટીન છે, તો આમાં છે ને આપણે આ બરફી બનાવીશું. તો આપણે છે ને બટર પેપર મૂકી દઈશું. તો મેં છે ને ગ્રીસ ઘીથી ગ્રીસ કરી અને બટર પેપર લીધું છે, તો એને આ રીતે આપણે સેટ કરી દઈશું. અને આ મેલ્ટ કરેલી ચોકલેટ છે ને એ આપણે આમાં એડ કરી દઈશું અંદર જ. આપણે છે ને સરસ મજાની બરફી સેટ કરી દીધી છે. તો ઉપર આપણે થોડું ગાર્નિશ કરવું હોય તો તે પણ કરી શકાય. તો હું છે ને ઉપર થોડી તૂટી ફૂટી એડ કરીશ અને થોડી આપણે જેલીને પણ એડ કરશું. છે ને છોટી છોટી આ રીતે એડ કરશું અંદર.
આને છે ને થોડી વાર આપણે સેટ કરવા માટે ફ્રીઝમાં રાખી દઈશું. તમે જો બહારે રાખશો તો બે કલાક થાય અને તમે ફ્રીઝમાં રાખો તો પંદર વીસ મિનિટમાં સેટ થઈ જાય આપણી ચોકલેટ. તો હું અત્યારે છે ને ફ્રીઝમાં મૂકું છું. આપણે છે ને થોડી જ વાર આપણે ફ્રીઝમાં રાખી તે આપણી બરફી સરસ સેટ થઈ ગઈ છે. તો આને છે ને ડીમોલ્ડ કરી લઈએ આપણે. આ રીતે ઊંધું કરશું એટલે તરત જ આસાનીથી નીકળી જશે. અને આ બટર પેપર લગાવ્યું છે એને આપણે કાઢી લઈશું. આ બરફીનું છે ને આપણે કટિંગ કરી લઈએ એક સરખું. જો ઘરે સહેલાઈથી એકદમ સરસ ટેસ્ટી એવી આપણી બરફી તૈયાર થઈ છે. આપણે છે ને એકદમ સહેલી રીતથી સરસ મજાની એક્ઝોટિકા બરફી બનાવી છે. તો એકદમ સહેલી રીતથી બની જાય છે. એમાં દિવાળી ઉપર તમે બાળકોને આપી આવ્યો તો એટલી સરસ પસંદ આવે છે. તમે એકવાર બનાવશો તો વારે ઘણે બનાવવાનું મન થશે, એટલી ટેસ્ટી એવી બને છે. જો મારી આ રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ બરફીની રેસીપી તમને કેવી લાગી. Thank you.